રાધનપુર તાલુકાના પુરાણા ગામના વિદ્યાર્થીઓ સમગ્ર રઘુવંશી લોહાણા સમાજનું નામ રોશન કર્યું, સાથે સાથે પુરાણા ગામનું નામ પણ રોશન કર્યું, તેના માતા પિતાનું નામ પણ રોશન કર્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પોરણા ગામનું ગૌરવ એટલે કે ઠક્કર દિવ્ય મુકેશભાઈએ સમગ્ર રઘુવંશી લોહાણા સમાજ રતને સમાજનું નામ રોશન કર્યું. સાથોસાથ સમગ્ર ગામ તેના માતા પિતાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. સાથોસાથ સમાજના લોકોને ગ્રામ લોકો પણ ગૌરવ અનુભવી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પુરાણા ગામના મુકેશભાઈ ઠક્કરના દીકરા દિવ્ય ઠક્કર ગુજરાત રાજ્યના અંડર સેવન્ટીન સોફ્ટબોલની સ્પર્ધામાં આખા ગુજરાત રાજ્યમાં સિલ્વર મેડલ જીતીને હવે ઇન્ડિયા લેવલે સિલેક્શન થઈ રમવા જઈ રહ્યા છે, જે બદલ મુકેશભાઈના દીકરા દિવ્ય ઠક્કરને ખૂબ ખૂબ શુભકામનાઓ લોકો પાઠવી રહ્યા છે. સાથોસાથ ખૂબ જ આગળ વધી રમત ક્ષેત્રે પ્રગતિ કરે તેવી, રાધનપુર તાલુકાનું ને પુરાણા ગામનું ગૌરવ વધારે તેવી ખૂબ ખૂબ શુભકામના લોકો પાઠવી રહ્યા છે.